મેઘરજ તાલુકાના લિંબોદરા ગામે આંગણવાડી આગળ બનાવવામાં આવેલો સોસ ખાડામાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ સાથે ગ્રામજનો દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યો. આજે તારીખ 1 ઓગસ્ટ સવારે 8થી 9 વાગ્યાના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર મેઘરજ તાલુકાના લિંબોદરા ગામે આવેલી આંગણવાડી આગળ બનાવવામાં આવેલો સોસ ખાડોમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે ગ્રામજનો દ્વારા વિડીયો વાયરલ કરીને આક્ષેપ કરવામાં આવ્યો છે. સાથે આ સોસ ખાડો કયા કોન્ટ્રાક્ટરે બનાવ્યો અને કઈ યોજના હેઠળ બનાવ્યો તે દિશામાં ચોક્કસ તપાસ હાથ ધરી દોષિતો સામે પગલાં ભરવાની માંગ સાથે વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે.
બોલો.
મુકામ લીંબોદરા, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી. લીંબોદરા ગામની અંદર શાળાઓ તથા આંગણવાડીની અંદર શોષખાડાઓ બનાવવામાં આવ્યા છે, બરાબર? તો આ શોષખાડાની અંદર કોન્ટ્રાક્ટરે શોષણ, શું કહેવાય કે બેદરકારી કરી છે. લોખંડના હળિયા વાપર્યા નથી, લાકડો મૂકી અને શું કહેવાય કે શોષખાડા ઉપર પૂઠો મૂકીને બનાવ્યા છે. બનાવતાના બીજા દિવસે શોષખાડો ધરાશય થઈ ગયો છે. તો આંગણવાડીની અંદર જો બાળકો અંદર ડૂબી મરે અથવા રોગચાળો ફાટી નીકળે તો એના માટે જવાબદાર કોણ? આંગણવાડીની કાર્યકર્તાઓ અથવા તો કોન્ટ્રાક્ટર? આના માટે અમારે ન્યાય અને નિકાલ જોઈએ અને કોન્ટ્રાક્ટર ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, બરાબર? તો આ અલગ અલગ માણસો ઊભા છે, એમના એક એક વાત સાંભળી લો અને અમારો નિકાલ થવો જોઈએ. બોલો.
બોલો.
અરે બોલો. કતી ઊભું કરી.
માન્ય શ્રી સરપંચ, અધિકારી શ્રી, તાલુકા પંચાયત, આ બધું કચેરીમાં તમે કામગીરી આપો છો, દરેક હેઠળ માટે યોજનાઓ વાપરી છે, પણ આ ખરાબ રીતે ચાલી છે. એના માટે શું કરશું? તમારે જવાબદાર રહેવું પડશે. બાળક કદાચ આજે જીવિત છે, કાલ ઉઠીને મરી જાય તો આ ખાડાને શોષિત કોણ કરશે? કેન્દ્ર કરશે કે પછી કોઈ તાલુકા પંચાયત કરશે? આ બધું તમારે વિચારવાનું આવે. માન્ય શ્રી અધિકારી શ્રી, કલેક્ટર શ્રી, એમએલએ, ગ્રાન્ટો આવતી હશે, કોઈ બી કોન્ટ્રાક્ટરે કર્યું હશે બધું, પણ આ બધું જોઈ વિચારીને કામકાજ કરવું રહેવું એમનાથી કરવું જોઈએ. આ બધી બેદરકારી થતી હોય, આ કોન્ટ્રાક્ટરોને કોમ આપી નહીં શકાય. આજે આ નોર્મલ છે, કાલ ઉઠીને બીજું થઈ જાય ત્યાં તો પછી શું કરવાનું અમારે? એ અમારે ઉલ્લેખ જો છે એ માટેના અમે જણાવવા માંગે. કાલે ભેંસ પડી હતી, એક દિવસ બકરું પડ્યું હતું, તો પછી આજે છોકરું પડી જાય તો પછી શું કરશું અમે? જવાબદારી કોણ લેશે? બાળ અધિકારી પડી જાય તો અમને છોકરું આપણે આંગણવાડીમાં આવે 3થી 4 મહિનાનું છોકરું નહીં આવતું, પણ 1થી 2 વર્ષનું આવે, જાણી જોઈને આવ્યો, રમવા બહાર આવી ગયું ને પડી જાય ખાડામાં, તો પછી એના માટે કોણ જવાબદાર રહેશે? બરાબર.
બંધ કર.